તો મિત્રો, આજે રીતસરની ધબધબાટી બોલી રહી છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલે રીતસરની જમાવટ લીધી છે. ત્યારે ભાવનગરનું ઉમરાળાનું જાળીયા ગામના દ્રશ્યો જોઈ રહ્યા છો. જોરદાર વરસાદ વરસી રહ્યો છે. તો ભાવનગર સહિત અમરેલી, જુનાગઢ જિલ્લો, ગીર સોમનાથ જિલ્લામાં પણ વરસાદી માહોલે જમાવટ કરી છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ મુસળધાર મેઘસવારી આવી પહોંચી છે. ત્યારે દ્રશ્યો અત્યારે ભાવનગરના ઉમરાળાના ઝાડિયા ગામના છે, જ્યાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. પવન સાથે વરસાદને કારણે અનેક વિસ્તારમાં નુકસાનની પણ શક્યતાઓ છે, પરંતુ અત્યારે ખેડૂતો માટે ખુશીના સમાચાર લઈને આવી રહ્યો છે. વરસાદની ધમાકેદાર એન્ટ્રી અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે. ખેતરોમાં પાણી ભરાયા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો. જોરદાર જમાવટ સાથે ભાવનગરના ગારિયાધાર, ઉમરાળા પંથક તેમજ બોટાદ જિલ્લામાં પણ વરસાદના સમાચાર સામે આવી રહ્યા છે. તો આખરે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી રાજ્યના અનેક વિસ્તારોમાં જોવા મળી રહી છે અને ધરતીપુત્રોમાં હરખની હેલી ચોક્કસપણે જોવા મળી રહી છે.